સાબરમતી ડી કેબિન વિસ્તારની પારસ વિદ્યાલય પ્રાથમિક શાળા, પરિમલ ઉચ્ચતર માધ્યમિક શાળા અને ઇલાઇટ પબ્લિક સ્કૂલનો અઠ્યાવીસ ડિસેમ્બર, શનિવારના રોજ એન્યુઅલ ડે યોજાયો. આ વર્ષે એન્યુઅલ ડેની થીમ “વસુધૈવ કુટુંબકમ” (વિશ્વ એક પરિવાર) રાખવામાં આવી હતી. ત્રણેય શાળાઓના વિદ્યાર્થીઓને ડાન્સ સિક્વન્સથી લઈને મ્યુઝિક પરફોર્મન્સ અને નાટકોના પરફોર્મન્સના દ્વારા તેમની પ્રતિભા દર્શાવી હતી. દરેક પરફોર્મન્સને ઓડિયન્સ તરફથી પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું, જેમાં પેરેન્ટ્સ, શિક્ષકો અને મહાનુભાવોનો સમાવેશ થતો હતો. ધોરણ દસ અને બારના શ્રેષ્ઠ ટકાવારી લાવનાર તેજસ્વી તારલાઓને એકાવન હજાર રૂપિયાની પ્રોત્સાહક રાશિ આપીને નવાજવામાં આવ્યા હતા. શાળા પરિવાર સાથે વર્ષોથી સંકળાયેલ સેવક અને સ્વચ્છતા કર્મીઓનું સહકાર રાજ્યમંત્રી જગદીશભાઈ વિશ્વકર્માના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું. સેવક અને સ્વચ્છતા કર્મીઓનું સન્માન કરાતા ઉપસ્થિત સૌ કોઈની આંખમાં સામાજિક સમરસતાના દર્શન થઈ રહ્યા હતા.
ડી કેબિન સાબરમતી, પરિમલ વિદ્યાલય, પારસ વિદ્યાલય, ઇલાઇટ પબ્લિક સ્કૂલના મેનેજિંગ ટ્રસ્ટી તરીકે હું ચિરાગ શાહ આજે
એક ગેમ રમીએ. હું જે હાથ ઉપર કરું એ હાથ હું જેમ કરું એવી રીતના કરવાનો. ચાલો, જમણો હાથ ઉપર કરો.
આપણી શાળાનો વાર્ષિકોત્સવ ઉજવાઈ રહ્યો છે, જેની થીમ છે વસુધૈવ કુટુંબકમ.
જમણો હાથ, રાઈટ હેન્ડ, ડાબો હાથ ખભે,
સમગ્ર દુનિયા એ એક પરિવાર છે.
બાજુમાં, માથા પર,
આજે અમે અમારી શાળાના પ્યુન, સફાઈ કામદાર તથા સિક્યુરિટી ગાર્ડ્સ, એમની પાસે, એમને મુખ્ય મહેમાન તરીકે એમની પાસે અમે આજે દીપ પ્રાગટ્ય કરાવ્યું છે.
પર, ખભે, માથા પર, ખભે, ઉપર, બાજુમાં, સામે.
કોઈના માટે કદાચ શિક્ષણ ક્ષેત્ર એ વ્યવસાય હોઈ શકે,
તો આપણે મનથી અહીંયા ઉપસ્થિત રહીએ.
મારા અને અમારા ટ્રસ્ટ માટે શિક્ષણ ક્ષેત્ર એ વ્યવસાય નથી.
તમામ બાળકો તૈયાર છે.
અમારા માટે આશીર્વાદ અને દુઆઓ મેળવવાનું ખૂબ જ મોટી ખાણ છે એવું અમે માનીએ છીએ.
એકવાર જયઘોષ કરીશું. બધાને બાળકોનું પ્રદર્શન નિહાળવું છે કે નહીં? હા કે ના? યુવાઓ માટે અદ્ભુત રીતના તેમણે મિત્રતાની વ્યાખ્યા કરી છે.
मैं Dimple Rajput, principal of Elite Public School. हम हमारे स्कूल में बहुत सारी एक्टिविटीज़ करवाते हैं जिससे बच्चों का विकास हो सके।
શિક્ષકો લઈ હા, પેલી બાજુ, પેલી બાજુ, પેલી બાજુ, પેલી બાજુ, પેલી બાજુ. આપણી વચ્ચે જોરદાર તાળીઓથી પારસભાઈ પાંધી આવી ચુક્યા છે.
आज हम यहाँ पर एकत्रित हुए हैं सभी बच्चों को वार्षिक उत्सव मनाने के लिए, जिसका हमने विषय रखा है वासुदेव कुटुंबकम।
એકવાર જોરદાર તાળીઓ થઈ જાય. જેમની પ્રેરણાદાયક સ્પીચ એ આપણા સૌના મનની અંદર વિચારો,
इसका अर्थ है कि पूरी जो वर्ल्ड है वो एक फैमिली है। इस तरह से हम बच्चों के अंदर भी यही भावना डालते हैं कि आप में कोई भेदभाव नहीं है, कोई भी जातिवाद का हम यहाँ पर कोई विषय नहीं रखते हैं और सभी बच्चों को बहुत अच्छे से बहुत सारी एक्टिविटीज़ करवा के उनके उज्जवल भविष्य के लिए हम सब टीचर्स और पूरा स्टाफ जो है उनके लिए बहुत प्रयास करते हैं।
વિચાર બીજ વાવશે અને આજે આપણે સૌ તેમનો લાભો લેવાના છીએ. ત્યારે પારસ પાંધી એક એવા યુવા કે જેમણે અનેક યુવા મનની અંદર ગીતાના ઉપદેશના માધ્યમથી હોય કે પોતાના જીવનના માધ્યમથી અદ્ભુત રીતના તેમનું જે આકલન છે, તેમના જે
ખૂબ આનંદ આવે છે અને આપણી ભારતીય પરંપરા મુજબ આ થીમનું આખું આયોજન કર્યું છે. અને પરિ પરિમલ વિદ્યાલય એટલે તો મારા ઘરની સ્કૂલ કહેવાય, મારી સ્કૂલ કહેવાય. મારા મિત્ર ચિરાગભાઈ શાહની આ સરસ મજાની જે સ્કૂલમાં એ ભણ્યા હતા અને એ સ્કૂલમાં જ એમણે આ સ્કૂલનું સંચાલન કરે છે, તો એ ખૂબ આનંદનો વિષય છે. એટલે પોતાની સ્કૂલ હોય અને બાળકો પણ પોતાના હોય, એ એ એ ભાવનાથી આ સ્કૂલનું સંચાલન થાય છે અને આ પ્રોગ્રામનું આયોજન ખૂબ સરસ, ખૂબ સરસ. બાળકોને કંઈ સંદેશ ન હોય, બાળકોને નાના બાળકો હોય એને રમવાનું હોય, કૂદવાનું હોય, નાચવાનું હોય. અને ખાસ કરીને વાલીઓને સંદેશ એટલો છે કે પોતાના બાળકોની સરખામણી આ બીજાના બાળકો સાથે ન કરે અને હંમેશા બાળકને બાળકનું બાળકપણું છે એ જીવતું રહેવા દે અને જે સમજદારી આવવાની છે એ સમય સમય આવી જાય છે. એટલે બાળકને બાળક સાથે હંમેશા કનેક્શન બનાવે અને પછી બાળકનું કરેક્શન કરવું જોઈએ. આવું તો મારો વિષય છે એટલે મારે આટલું કહેવાનું, પણ બહુ સરસ આયોજન, વિશેષ કંઈ કહેવાનું નહીં, ખૂબ આનંદ આવે છે.